એક જાણીતા માઇક્રોબાયોલોજિસ્ટે પૃથ્વી પર એક એક સંકટની ચેતવણી આપી છે કે જે માનવજાતિના અસ્તિત્વને નાબૂદ કરી શકે છે. માઇક્રોબાયોલોજિસ્ટ ઇમ્યુનોલોજીમાં એક સંક્રામક રોગોના પ્રોફેસર આર્ટુરો કેસાડેવાલના જણાવ્યા અનુસાર ધરતી પર અંતિમ વ્યક્તિની કલ્પના નથી અને આ હકીકત હોઈ શકે. તે જણાવ્યું ફંગસ દુનિયામાં એક નવા મહામારી લાવે છે કે આ અમેરિકાનું બાલ્ટીમોરમાં જોન્સ હોપકિન્સમાં બ્લૂમબર્ગના સેન્ટર ઓફ પબ્લિક હેલ્થમાં કામ અડસઠ વર્ષીય ઓફિસરે કેસમાં કહ્યું કે ફંગસ માનવજાતિમાં એક મોટો ખતરો બની શકે છે અને મોટો ખતરો ચેતવણી આપી છે કે આ બીમારી હજાર વૈજ્ઞાનિક રિસર્ચમાં આવ્યું છે કે કેસાડેવાલનું ગત મહિને એક નવું પુસ્તક પ્રકાશિત થયું છે કે જેનું નવા વ્હાઇટ અને ઈ ફૂગની વિન અને પુસ્તકમાં ફંગસના કારણે મહામારી હોવાની વાસ્તવિક સંભાવના પ્રકાશમાં પાડવામાં આવી છે કે કહ્યું કે ધરતી પર અંતિમ વ્યક્તિમાં જેનું દ્રશ્ય સંભવ નથી કારણ કે હજી આપણે આ ફંગસ વિશે નથી જાણતા કે માણસને ઝોમ્બીમાં કરેલા ડેલી સ્ટારે આ પોતાની રિપોર્ટમાં પ્રોફેસર કેસાડેવાલના હવાલાથી જણાવ્યું હતું કે આ લઈને કાંઈ શંકા નથી કારણ સમયમાં ખતરનાક ફંગસ છે કે આવું પહેલામાં થઈ શક્યું નથી કહ્યું છે કે કારણ કે આ બીમારી લઈ આવી શકે છે માનવજાતિમાં અને આ પ્રોફેસરમાં દાવો કર્યો કે આ વાતનું પ્રમાણ પણ છે કે કેટલાક ફંગસ નવી બીમારી ફેલાવવામાં સક્ષમ છે કે અભૂતપૂર્વ રીતે આ નુકસાન પહોંચાડી રહ્યું છે કે આ તે કહ્યું છે કે ફંગસના ઉચ્ચ તાપમાન પેદા અનુકૂળ બની શકતે પૃથ્વી માટે આ સૌથી મોટો ખતરો છે અને ફંગસ મેક્સિમમ સબૂત પહેલા જ મોજૂદ છે.
આવા જ નવા સમાચાર જોવા માટે અમારી NB GUJARATI ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.